આવો આપણે રૂથનું પુસ્તક પહેલો અધ્યાય. જ્યારે દેશની અંદર દુકાળ પડ્યો ત્યારે યહૂદાના બેથલેહેમનો એક પુરુષ પોતાની સ્ત્રી તથા બે બાળકો લઈને સાથે લઈને મોઆબ દેશની અંદર પરદેશી તરીકે રહેવા માટે ગયા. તે સંદર્ભમાં દુકાળ વિશે સમયને જોયું, કારણને જોયું, સ્થાન વિશે જોયું. હવે તે પરિવાર વિશે જોઈશું. બેથલેહેમ પ્રાંતમાં જ્યારે દુકાળ પડ્યો તે દુકાળમાં ફસાયેલા એક પરિવાર વિશે આજે હું તમારી આગળ વહેંચવા માંગુ છું. પતિ, પત્ની અને બે દીકરાઓ, આ ચાર લોકોનો પરિવાર. જ્યારે આખા પ્રાંતની અંદર દુકાળ પડ્યો હતો, તે પ્રાંતના લોકોએ શું કરવાનું હતું? પરમેશ્વર તરફ ફરવાનું હતું. દુકાળ પડવાનું કારણ શું છે? પરમેશ્વરે પહેલેથી જ જણાવ્યું હતું, જો તમે મારી વિરુદ્ધમાં જીવશો તો હું તમને દંડ આપીશ. આ રીતે પરમેશ્વરે પહેલેથી જ આજ્ઞા આપી હતી. આવો જોઈએ પુનર્નિયમનું પુસ્તક અઠ્યાવીસમો અધ્યાય પંદરમી કલમથી વાંચીશું. પરંતુ જો તું તારા દેવ યહોવાની વાત ના સાંભળે અને તેમની સર્વ આજ્ઞાઓ, વિધિઓ પાલન કરવામાં જે આજે હું તને સંભળાવું છું ચોકસાઈથી તેનું પાલન નહીં કરે તો આ શ્રાપ તારા પર આવશે. પરમેશ્વરની આજ્ઞા નહીં માનો તો આ કષ્ટ આવી પડશે. તે કષ્ટ શું છે? એટલે કે શ્રાપિત છે તું નગરમાં. કેટલાક લોકો વિચારે છે આ નાના સરખા ગામને છોડીને, નાની સરખી ઝૂંપડીને છોડીને, આ નાના કાચા મકાનને છોડીને જો શહેરમાં જઈશું તો સારી રીતે રહી શકીશું, શાંતિ રહેશે. આ પ્રાંતને છોડી દઈએ, બીજા પ્રાંતમાં રહીએ તો સારું થઈ જશે. આ શહેરને છોડીને બીજા શહેરની અંદર, આ દેશને છોડીને બીજા દેશની અંદર રહીએ, આ રાષ્ટ્રને છોડીને બીજા રાષ્ટ્રમાં જવાથી જો આપણે નોકરી ત્યાં કરીશું તો સારું થઈ જશે. ઘણા લોકો આવું વિચારતા હોય છે. મનુષ્ય પોતાની આર્થિક તંગીને લીધે, ઘણું દેવું કરવાને લીધે પરેશાન થઈને વિચારે છે, આ શહેરને છોડીને બીજા શહેરમાં ચાલ્યા જઈએ, આ દેશને છોડીને બીજા દેશમાં આપણે જઈએ. આ રીતે આશા કરે છે, કોશિશ કરતા હોય છે, આશા રાખતા હોય છે, સ્થાન બદલતા હોય છે. કૃપા કરી સાંભળો, આજે તમારા જીવનની અંદર જે કંઈ કષ્ટ છે, દુઃખ છે, સંકટ છે, બીમારીઓ છે, સમસ્યાઓ છે, તે સર્વનું કારણ છે. કદાચ તમારા પાપોને જોઈને પરમેશ્વર સહન ના કરી શક્યા હોય અને તમને તે દંડ આપતા હોય. આ રીતે પરમેશ્વર તમને દંડ આપતા હોય, તમે આ દેશને છોડીને પછી કોઈ પણ દેશમાં જાઓ, ઉન્નતિ કરવું સંભવ નહીં બને. કોઈ પણ નગરમાં, કોઈ પણ પ્રાંતમાં, કોઈ પણ દેશમાં આશીર્વાદ નથી. જો તમારી અંદર પાપ છે, જો તમારી અંદર સડો છે, તમે કોઈ પણ દેશમાં જાઓ, તમારી અંદર એ સડો આવવાનો છે. તો એક સમયની અંદર એક જમીનદાર હતા અને એ જમીનદાર જ્યારે પણ પોતાની કારમાં બેસતા હતા, કારમાંથી એક દુર્ગંધ આવતી હતી. તેમણે વિચાર્યું, આટલી મોંઘી કાર છે, કેવી રીતે દુર્ગંધ આવે છે? જ્યારે તેમણે કાર ચલાવનાર પોતાના કાર ચાલકને જોયા ત્યારે તેમણે જોયું તેણે તેના પગના મોજા ક્યારના પહેર્યા હતા, ખબર નહીં ક્યારે ધોયા હશે, તેની જ દુર્ગંધ હતી. એ વાતને સમજી લઈને આ જમીનદારે તેમની પાસે જે નવા સોક્સ હતા તે જમીનદારે તેને આપીને કહ્યું, આ તમે પહેરી લો કે કારની અંદર ખૂબ જ દુર્ગંધ આવે છે અને સહન થતું નથી, એટલા માટે તમે આ સોક્સ પહેરી લો. તેમણે જઈને મોજા પહેરી લીધા. ચલો સારું થઈ, દુર્ગંધ ચાલી ગઈ એમ વિચાર કરીને એ જમીનદાર ફરીથી કારમાં આવીને બેઠા. ફરીથી દુર્ગંધ આવે છે. ત્યારે જમીનદારે પૂછ્યું કે મેં તને જે સોક્સ આપ્યા હતા પહેર્યા છે? હાજી પહેર્યા છે, જુઓ સર. હા ઠીક છે, સોક્સ પહેર્યા છે, પરંતુ વાસ તો હજી આવે જ છે. ખરેખર તમે જે ઉતારેલા મોજા ક્યાં મૂક્યા છે? મારા ખિસ્સામાં. ક્યાં છે? કહે છે મારા ખિસ્સામાં છે. કહે છે ખિસ્સામાં જો તમે બદબૂ મારનાર, દુર્ગંધ મારનાર સોક્સ રાખી મૂકો છો, કોઈ પણ જગ્યાએ જાઓ વાસ આવવાની છે. ગંદુ જીવન તમારી અંદર રાખશો તથા પાપમય જીવનને જો તમે તમારી પાસે રાખશો, બીજા શહેરમાં જઈશ, બીજા દેશમાં જઈશ કહેવાથી પણ બદબૂ તો આવવાની જ છે. તમારી સાથે તમારા પાપોનો જે દંડ મળવાનો છે તે પણ આવવાનો જ છે. આજે ઘણા બધા લોકો એવા કામો કરીને વિદેશોની અંદર જઈને ત્યાં અમે ઉન્નતિ કરીશું એમ વિચાર્યું, પરંતુ ત્યાં ગયા પછી જેમ વિચાર કર્યો હતો એવી નોકરી તેમને ના મળી. જેટલું વિચાર કર્યું હતું એટલું વેતન તેમને ના મળ્યું. અહીંથી પણ તેમની સ્થિતિ તો વધારે ભૂંડી થતી ગઈ. ઘણી સમસ્યામાં ઘેરાઈ ગયા. અહીંયા રહેવા માટે, સહાયતા કરવા માટે, ઉધાર આપવા માટે, કંઈક ને કંઈક તો મદદ મળવા માટે મિત્રો, સંબંધીઓ તૈયાર હતા, પરંતુ પરદેશમાં જઈને ભોજન પણ ના હોય, પાછા આવવાના પૈસા ના હોય, વિઝા એક્સપાયર થઈ ગયો છે, શું કરવું ખબર નથી. ઘણા લોકો અમેરિકા દેશમાં સડી રહ્યા છે. ઘણા લોકો ગલ્ફ કન્ટ્રીઝમાં દુઃખ ઉઠાવે છે. કોઈ બીજી જગ્યાએ જઈશું તો સારું થઈ જશે, બીજી જગ્યાએ જઈશું તો આર્થિક ઉન્નતિ થઈ જશે, આર્થિક રૂપે સ્થિર થઈ જઈશું, આ રીતે વિચાર કરે છે. પરંતુ અહીંયા જો પરમેશ્વર તમારી સાથે ના હોય તો તમે કોઈ પણ જગ્યાએ જાઓ, પરમેશ્વર સાથે ના હોય તો અહીંયા આગળ પરમેશ્વર વગર જીવીને જે કષ્ટો તમે પ્રાપ્ત કરી રહ્યા છો, તમે કોઈ પણ જગ્યાએ જાઓ તમારા કષ્ટ તમારી સાથે જ આવશે. એ તકલીફો તમારા જીવનને જરૂર પકડી રાખશે. એ વાતને ભૂલશો નહીં. પ્રભુમાં હું વિનંતી કરી રહ્યો છું. અલીમલેખ બેથલેહેમની અંદર દુકાળ પડવાનું કારણ જાણો છો? તમે પોતાની મરજી પ્રમાણે જીવ્યા. તમે પોતાની મરજી પ્રમાણેના જીવનને ઠીક કર્યા વગર મોઆબ દેશમાં જઈને રહેશો. જોઉં છું ત્યાં કેવી રીતે જીવશો. તમે જ્યાં છો ત્યાં આગળ પોતાને ઠીક કર્યા વગર, તમે જ્યાં આગળ જીવી રહ્યા છો પોતાની ભૂલો સ્વીકાર્યા વગર, તેને ઠીક કર્યા વગર જો જાઓ છો, દુકાળ પડી ગયો છે, કષ્ટ આવી ગયા છે, આર્થિક તંગી છે, ખાવાને માટે ભોજન નથી.
તેની પાછળનું કારણ શું છે? કેમ કે તમે જે જીવન જીવો છો મારી દ્રષ્ટિમાં તે યોગ્ય નથી. એટલા માટે મેં તમને દંડ આપ્યો છે અને તમે દુકાળમાંથી આજે પસાર થઈ રહ્યા છો. પોતાની ભૂલો સ્વીકારીને પોતાનું જીવન સોંપી દેવાથી તમારી સ્થિતિ સુધરી જશે. દુકાળમાંથી, સંકટમાંથી પસાર થાવ છો, મારી તરફ તમે ધ્યાન આપતા નથી. હવે હું મોઆબ દેશમાં જઈને જીવીશ. હું જોઉં છું કેવી રીતે જીવો છો. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, પાપોને, ભૂલોને જો તમે તમારા હૃદયમાં રાખશો અને કોઈ પણ શહેરમાં જાઓ, એ તો તમારી સાથે આવશે. અર્થાત નગરમાં શ્રાપિત છો તમે, ખેતરની અંદર તમે શ્રાપિત છો, તમારી ટોકરી શ્રાપિત છે, તમારી ટોકરી શ્રાપિત છે, તમારા સંતાન શ્રાપિત છે, તથા ભૂમિની ઉપજ, ગાયો તથા ભેડ બકરીઓના બચ્ચા શ્રાપિત છે. તું અંદર આવતા સમયે શ્રાપિત છે, તું બહાર જતા સમયે. વળી જે જે કાર્યની અંદર તમે હાથ નાખશો તે કાર્યની અંદર યહોવા તમને શ્રાપિત કરશે, ભય પમાડશે તથા તમારે ધમકી સાંભળવી પડશે જ્યાં સુધી મરણ ના પામો, જ્યાં સુધી તમે ખલાસ ના થઈ જાઓ. એ તો એ કારણને લીધે થશે કે તમે યહોવાનો ત્યાગ કર્યો છે ને દુષ્ટ કામો કરો છો. એ શ્રાપ તમારી ઉપર આવી પડશે તમારા દુષ્ટતાના કાર્યોને લીધે, તો તમારા પાપમય કાર્યોને લીધે. પરમેશ્વર કહી રહ્યા છે, તમે જલ્દીથી મૃત્યુને પામવાના છો. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, તમે કોઈ પણ કાર્ય કરવાને માટે પ્રયત્ન કરો, કોશિશ કરો, તમે પોતાની સર્વ કોશિશમાં સફળ નહીં થાવ. કારણ એ છે કે તમે મારી વિરુદ્ધમાં જીવન જીવતા આવ્યા છો. વલાવ આપણ સર્વને પરમેશ્વર દ્વારા બનાવવામાં આવ્યા છે. એ પરમેશ્વર દ્વારા રચવામાં આવેલા આપણે જો પરમેશ્વરની આજ્ઞા નહીં માનીએ તો કેવી રીતે? પરમેશ્વર દ્વારા બનાવેલ આપણે જો પરમેશ્વરની આજ્ઞાની વિરુદ્ધમાં જઈએ તો કેવી રીતે ચાલશે? માની લો તમે એક કૂતરું ખરીદ્યું છે, તેને ઘરમાં લાવીને પાલન કરો છો અને તમે ચાહો છો કે કૂતરાને ટ્રેનિંગ આપવી. જ્યારે તમે કૂતરાને પેશાબ કરાવવા માંગો છો, ઘરમાં ના કરવું જોઈએ. તે કૂતરાને ચેનથી બાંધીને તેને તમે બહાર લઈને જશો, તેને થોડી વાર ફરાવશો, તેણે બહાર જ પેશાબ કરવો જોઈએ. એ કંઈ કરવું હોય બહાર જ કરવાનું છે. તમે શીખવવાને માટે પ્રયાસ કરો છો, બહાર લઈ જાઓ છો ત્યારે સરસ રીતે અહીં ત્યાં ફરે છે, પરંતુ જેવો ઘરે લાવો છો ત્યારે પેશાબ કરે છે. ઘરમાં લાવ્યા પછી બેડરૂમમાં પેશાબ કરે છે. ત્યારે હું પૂછું છું, એ કૂતરાને જેણે ખરીદ્યું હશે શું તે તેને શિક્ષા નહીં કરે? આ શું છે? એક કલાક સુધી તેને બહાર ફેરવ્યો, બહાર તો કેટલું સરસ રીતે ફર્યો ફર્યો અને ઘરમાં લાવતા જ ફરીથી એણે પેશાબ કરી લીધો. હું પૂછું છું, તમે એને ખરીદ્યો હતો, પણ જો એ કૂતરું તમારી આજ્ઞા ના માને, બેસ કહે તો બેસે નહીં, સૂઈ જા તો સૂવે નહીં, બહાર પેશાબ કરવા લઈ જાઓ પેશાબ કરતો નથી, સંપૂર્ણ રીતે તમારી વિરુદ્ધમાં વ્યવહાર કરવાથી હું પૂછું છું, તે તમને ગમશે કે નહીં ગમે? તેને મારશો કે નહીં મારો? એ પશુ છે, એ બોલી શકતો નથી, તેમ છતાં તમને ગુસ્સો આવે છે, તમે મારો છો. આધીન કરવાનો પ્રયાસ કરશો કેમ કે તમે તેને ખરીદ્યું છે.
તમે કિંમત આપીને કૂતરું ખરીદ્યું છે. જો તમારી આજ્ઞા એ પાલન નથી કરતું તો તમે ચોક્કસ ગુસ્સે થાવ છો, મારો છો. વાલા ભાઈઓ બહેનો, સાંભળો, પરમેશ્વરે તમને અને મને પણ કિંમત આપી ખરીદ્યા છે. વચન કહે છે, પરમેશ્વરે આપણને સોના ચાંદીથી નથી ખરીદ્યા, ખ્રિસ્તના મૂલ્યવાન રક્ત દ્વારા. પ્રભુ ઈસુના રક્તને કિંમત સ્વરૂપે આપીને આપણને ખરીદ્યા છે. હું અને તમે પરમેશ્વરની દ્રષ્ટિમાં મૂલ્યવાન છે. આપણે તેમના ભાગ છે. પરમેશ્વર સાથે જોડાઈને જીવવાનું હતું, પરંતુ જો આપણે પાપ કરીશું, વિરુદ્ધમાં જીવીશું તો કેવી રીતે દંડ ના પામીએ? ત્યારે પરમેશ્વર આપણને દંડ આપ્યા વગર કેવી રીતે રહી શકે? પરમેશ્વર કહે છે, જો તમે મારી આજ્ઞા માનો તો ઠીક છે, જો નહીં માનો તો દંડ મળશે. કેવી રીતે દંડ આપશે? પરમેશ્વર બતાવતા આવી રહ્યા છે. પુનર્નિયમનું પુસ્તક અઠ્યાવીસમો અધ્યાય. અને યહોવા એમ કરશે કે મહામારી તારામાં ફેલાઈ જશે અને તને સતાવશે ત્યાં સુધી કે જે ભૂમિનો હક લેવા માટે તું જઈ રહ્યો છે તેના પરથી તારો અંત ના થઈ જાય, તારો અંત ના થઈ જાય. બીમારી તમારો પીછો કરતી જ રહેશે. તમે કોઈ પણ હોસ્પિટલમાં જાઓ, કોઈ પણ દવાઓ ખાઓ, કોઈ પણ ડોક્ટરને મળો, બીમારી તમને છોડશે નહીં, તમારો પીછો કરતી રહેશે. યહોવા તને ક્ષય રોગથી તથા તાવ તથા મહામારી તથા પીડાથી તથા તલવાર તથા લૂથી તથા ફૂગથી મારશે, અને એ તો એ સમય સુધી તારો પીછો કરતા રહેશે કે જ્યાં સુધી તારો સત્યનાશ ના થઈ જાય. કોઈ પણ પરવા કર્યા વગર, ખોટા કામ કરવાથી, ડર વગર, ભય વગર, નીચમય કામ કરવાથી પરમેશ્વર કહી રહ્યા છે, રોગ તમારો પીછો કરતો આવશે, બીમારી તમારી પાછળ આવશે, વિનાશ તમારો પીછો કરતા આવશે. ત્યાર પછી ને તારા માથા પરનું આકાશ પિત્તળનું ને તારા પગ તળેની ભૂમિ લોખંડની થઈ જશે. યહોવા તારા દેશની અંદર પાણીની જગ્યાએ વાયુ તથા ધૂળ વરસાવશે, તે આકાશમાંથી તારા પર ત્યાં સુધી વરસાવશે કે તારો સત્યનાશ થઈ જાય. યહોવા તને સર્વ શત્રુઓથી હરાવશે જેના પર તું જય પામવા ચાહે છે, કે જેનાથી તમે આગળ વધી જઈને ઊંચી સ્થિતિ સુધી પહોંચવા માંગો છો, જેમનાથી વધારે ઉન્નત સ્થિતિ સુધી પહોંચવા માંગો છો, જેમનાથી આગળ વધવા માંગો છો. પરમેશ્વર કહી રહ્યા છે, તે સર્વની આગળ હું તમને દંડ આપીશ, તે સર્વના હાથોમાં હું તમને સોંપી દઈશ. જેમના ઉપર તમે જય પામવા માંગો છો, જેમની ઉપર તમે અધિકાર ચલાવવા માંગો છો, તો સાંભળો, તેમનાથી પણ હું તમને નીચા સ્તર સુધી લઈ જઈશ, તેમના હાથોમાં તમને સોંપી દઈશ, તેઓ તમારા પર અધિકાર ચલાવે એવા બનાવીશ. બની શકે છે કે આજે તમારું જીવન જો એવી પરિસ્થિતિમાંથી પસાર થાય છે તો પોતાને ઠીક કરો. પ્રભુમાં હું તમને વિનંતી કરી રહ્યો છું, યહોવા તમને શત્રુઓથી હરાવશે અને તું એક માર્ગે તેમનો સામનો કરવા માટે જઈશ અને સાત માર્ગ પરથી તું તેમની આગળથી નાસી જઈશ અને પૃથ્વી પરના સર્વ રાજ્યોમાં તું ભટકતો રહીશ. સત્યાવીસમી કલમ, યહોવા તને મિસરના જેવા ગુમડાથી તથા ગાંઠિયા રોગથી, રક્તપિત્ત તથા ખસની બીમારીથી એવા પીડિત કરશે, તું સાજાપણું નહીં પામે. પરમેશ્વર કહે છે, હું તમારા શરીરમાંથી સુખ તથા ચેનને દૂર કરીશ. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, કોઈ પણ દવા લો, તે બીમારીનો કોઈ પણ ઈલાજ તમને પ્રાપ્ત નહીં થાય. કોઈ પણ સાજાપણું નથી આપતા. યહોવા તને ગાંડાપણાનું તથા આંધળો બનાવશે અને અત્યંત ભયભીત થઈને જે પ્રમાણે આંધળો અંધારાની અંદર ફાંફા મારે છે એ જ પ્રમાણે તું બપોરના સમયે ફાંફા મારીશ. તારા કામકાજમાં સફળ નહીં થાય અને તું સદૈવ અંધારું સહન કરતા અને લૂંટાતો જ રહીશ, પરંતુ તારું કોઈ પણ છોડાવનાર તને નહીં મળે. તમે જ્યાં જશો ત્યાં આગળ અન્યાય થશે. તમે જ્યાં જશો ત્યાં આગળ તમારું જે કંઈ છે ગુમાવશો. તમે જ્યાં જશો ત્યાં આગળ તમારું નુકસાન થશે, લાભ બિલકુલ નહીં થાય. તમે નાશ પામો ત્યાં સુધી એવું જીવન તમારું પીછો બસ કરતો જ રહેશે. આજે આ વાતો સાંભળનારા પ્રિય ભાઈઓ તથા બહેનો, સાંભળો. પરમેશ્વર જે કહી રહ્યા છે, કદાચ એ દંડમાંથી શું તમે પસાર થાવ છો? પરમેશ્વરે તે દિવસોમાં જે વિશે કહ્યું હતું, હું તમને દંડ આપીશ, એવી ભયંકર બીમારીમાંથી પસાર થાવ છો, તો સાંભળો, તમે દંડમાં છો. પરમેશ્વરે ઘણા સમયથી તમને સુધારવા પ્રયાસ કર્યા, તમને સમજાવ્યા, કદાચ તમે બદલાણ પામશો. તેમણે રાહ જોઈ ઘણા સમય સુધી, કદાચ તમે તમારું જીવન સુધારી લેશો. પરમેશ્વરે એવી આશા રાખી. તમારામાં કોઈ બદલાણ ના આવ્યું, તમે ના સુધરવાથી પરમેશ્વરે વિચાર્યું હવે ચોક્કસપણે દંડ આપવો પડશે. હવે જો એ દંડનો તમે સ્વીકાર કરીને સમજો અને પોતાની જાતને સુધારી લેવી સારી છે, નહીં તો સમજો કે પરમેશ્વર સાત ગણો દંડ આપવા જઈ રહ્યા છે. અત્યારનો જે દંડ છે તેના કરતા સાત ગણો દંડ હું તમને આપવા જઈ રહ્યો છું. અલીમલેક, તું ક્યાં જાય છે? મોઆબ દેશમાં જઈ રહ્યો છું. શું કરવા જાય છે? હું જીવન શોધવા જાઉં છું, મારા પરિવારનું પોષણ કરવા જઈ રહ્યો છું. ખરેખર દુકાળ કેમ પડ્યો? આપણા પરમેશ્વરે કહ્યું છે, શું કહ્યું છે? જો આપણે મરજી પ્રમાણે જીવીશું તો પરમેશ્વરે કહ્યું છે કે હું દુકાળ પાડીશ. ત્યારે લોકોને શું કરવા કહ્યું હતું? પરમેશ્વરે લોકોને કહ્યું છે, પોતાને ઠીક કરી લો, પોતાના પાપો માની લો. પરમેશ્વરે કહ્યું છે, મારી પ્રજાના લોકો જે મારા નામથી ઓળખાય છે પોતાને દીન કરી દે. આ સમય સુધી જેટલા ખરાબ કામ કર્યા છે, પાપમય કામ કર્યા છે, તે સર્વને કબૂલ કરે. જો તેને છોડી દેશે, પ્રાર્થના કરશે, તો હું તેમના દેશને જેવો હતો એવો બનાવીશ, એમ પરમેશ્વરે કહ્યું. અલીમલેક, તું જાણે છે? હા, હું જાણું છું. અહીંથી મોઆબ દેશમાં જવાનું તેના કરતાં સારું છે તમે જ્યાં આગળ છો ત્યાં જ પસ્તાવો કરી લો. હા, પણ પસ્તાવો થવાનું મને મન થતું નથી. પરમેશ્વરના આજ્ઞા માનવી મને ગમતી નથી. ખબર નહીં, પરમેશ્વર સાથે કોઈ સંબંધ નથી.
જે થવાનું હોય તે થઈ જાય, હું મોઆબ દેશમાં જઈશ. ખબર નહીં કેટલાક લોકોને કોઈ સમજ નથી. જ્યારે જીવનમાં તકલીફ આવે છે, ક્લેશ આવે છે, આર્થિક તંગી આવે છે, તેઓ સ્થિર રહેતા નથી. મારે અહીં જવું છે, ત્યાં જવું છે, ત્યાં જવું છે. ઘણી બધી જગ્યાએ જશે, પરંતુ પરમેશ્વર પાસે નહીં આવે. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, ઘણા દેશોમાં ફરો છો. તમે જઈને સહાયતા ના માંગી હોય એવો કોઈ મિત્ર નથી. તમે જઈને હાથ ના ફેલાવ્યો હોય એવું કોઈ ઘર નથી. તમે દરેક જગ્યાએ જાઓ છો, બધા પાસે માંગો છો અને તમને જોઈને તમારા મિત્ર બચીને ભાગે છે. તમે ફોન કરો ત્યારે કમસે કમ ફોન પણ ઉપાડતા નથી. તમારું જીવન એવું થઈ ગયું છે. ઘણી જગ્યાએ જાઓ છો, ઘણા લોકો પાસે માંગો છો, બધાની પાસે જાઓ છો. ભાઈઓ બહેનો, એકવાર પરમેશ્વરની પાસે આવો, એકવાર પરમેશ્વરની પાસે માંગો, એકવાર પરમેશ્વરની પાસે આવીને તમારી તકલીફનું કારણ શું છે જણાવો. પિતા, આજે મારા જીવનમાં જે કષ્ટ છે એ તો મારા પાપને લીધે, મેં કરેલા પાપમય કામોને લીધે, મારા ખોટા કામને લીધે, ખોટા નિર્ણયોને લીધે થયું છે. ખોટા પગલાં ભર્યા તેથી જ. તમે પ્રેમ કરવા છતાં હું ખરાબ જીવન જીવ્યો છું એટલે આવું થયું છે. ભલા, અલીમલેખ નામનો અર્થ શું છે? શું કોઈ આઈડિયા છે? અલીમલેખ નામનો અર્થ છે યહોવા એ જ મારો રાજા છે. પરમેશ્વર એ જ શું છે? પરમેશ્વર એ જ મારા રાજા છે. નામમાં તો પરમેશ્વર છે, પરંતુ જીવનમાં પરમેશ્વર નથી. અલીમલેખના નામમાં તો પરમેશ્વર છે, પરંતુ તેના જીવનની અંદર પરમેશ્વર નહોતા. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, તમારા નામમાં મહાન અર્થ છે, પરંતુ તમારા જીવન તો અર્થહીન બની ચૂક્યા છે. અર્થહીન જીવન બન્યું છે. તમારા વિશ્વાસમાં પરમેશ્વર છે, પરંતુ તમારા જીવનમાં પરમેશ્વર નથી. તેથી શું લાભ? તમારું નામ તો મોટું છે, પરંતુ પરમેશ્વર દેખાતા નથી. તેથી શું લાભ? અલીમલેખ નામનો અર્થ છે પરમેશ્વર મારા રાજા છે. ભાઈ, પરમેશ્વર જ જો તારા રાજા છે તો આવી દુર્ભાગ્યની સ્થિતિ કેમ? જો પરમેશ્વર જ તારા આગેવાન છે તો આવી દુર્ગતિ શા માટે આવી છે? તે કરેલા પાપને લીધે. તમે બાઇબલનું નામ રાખ્યું, અદ્ભુત આત્મિક નામો રાખ્યા છે. તમારા નામમાં આત્મિકતા છે, તમારા નામમાં પરમેશ્વર છે, તમારા નામમાં ઉત્તમ અર્થ છે. હું પૂછી રહ્યો છું પ્રિય ભાઈઓ તથા બહેનો, તમારા નામનો અર્થ શું છે? એ જ પ્રશ્ન પરમેશ્વરે એક દિવસ યાકૂબને પૂછ્યો કે તારું નામ શું છે? યાકૂબે કહ્યું, મારું નામ યાકૂબ છે, ઠગનાર. પરંતુ હવેથી તારું નામ યાકૂબ નહીં કહેવાય, ઇઝરાયેલ કહેવાશે. હું તારું નામ બદલું છું. હું તારા નામને બદલી રહ્યો છું. તને એક નવું નામ આપવા જઈ રહ્યો છું, ઇઝરાયેલ. ઠગનાર નહીં, પરમેશ્વર સાથે મલયુદ્ધ કરનાર. એણે ઈશ્વર સાથે યુદ્ધ કર્યું, આશીર્વાદ માટે લડ્યો અને પરમેશ્વરમાં વિજય પામ્યો. તારા યુદ્ધને યોગ્ય નામ આપીશ, હું તને આશીર્વાદ આપીશ.
ક્યારે આપીશ? તું કોણ છે મને જણાવ. હું યાકૂબ છું, છેતરનાર છું. તેણે માની લીધું. પરમેશ્વરે પોતાની ભૂલ સ્વીકારવાથી યાકૂબને ક્ષમા આપી અને ઇઝરાયેલના રૂપમાં બદલી નાખ્યો. વલાવ, તમે ગમે તે હોય, ગમે તેટલું પાપમાં જીવન કેમ ના જીવ્યા હોય, છેતરનારા કામ, ખરાબ કામ તમે કર્યા હોય, જો તમારી ભૂલ સ્વીકારશો તો મારા પ્રભુ ક્ષમા આપવા તૈયાર છે. તમારી ભૂંડી સ્થિતિથી છોડાવવા માટે તેઓ તૈયાર છે. તમારી દુર્ભાગ્યની સ્થિતિમાંથી પરમેશ્વર છોડાવવા માટે તમને તૈયાર છે. કેવળ તમારે એક જ કામ કરવાનું છે, જે હાલમાં છો તે જ હાલમાં તમારી સ્થિતિ પરમેશ્વરને જણાવો. પિતા, મારું નામ યાકૂબ છે. ભલા, એક સમયે આજ યાકૂબ, એક સમયે તેના પિતાએ તેને પૂછ્યું કે યાકૂબ, તારું નામ શું છે? મારું નામ એસાવ છે. એસાવ? નામ તો એસાવ છે, પરંતુ અવાજ તો યાકૂબના જેવો લાગે છે. થોડો પાસે આવો. તેને તપાસી જોયો. ઘેટાના વાળ તેણે લગાવ્યા હતા, તેની ઉપર રૂવા હતા. શરીર જોવું તો એસાવ જેવું લાગે છે, પરંતુ અવાજ યાકૂબનો અવાજ લાગે છે. ઠીક છે બેટા, શું તું ભોજન લાવ્યો? હું તને ભોજન કરીને આશીષ આપીશ. છેતરીને જ્યેષ્ઠ પુત્રનો આશીર્વાદ લઈ લીધો. વાલાઓ, તે દિવસે પિતાએ પૂછ્યું, તારું નામ શું છે? ત્યારે જુઠ્ઠું બોલીને અધિકાર લઈ લીધો. તે છેતરનારને જોઈને એસાવે પણ કહ્યું. આજે એ જ પ્રશ્ન પરમેશ્વર કહે છે, તારું નામ શું છે? યાકૂબને સમજમાં આવી ગયું. આ જ વાત એક દિવસે મારા પિતાએ પૂછી હતી, ત્યારે મેં છેતર્યા હતા. યાકૂબ એમ કહેવાની જગ્યાએ એસાવ કહીને મેં છેતર્યા હતા અને હું છેતરનાર બન્યો. પરંતુ ક્યાં સુધી હું એવું જીવીશ? ક્યાં સુધી હું લોકોને ઠગનાર બનીશ? કેટલા લોકો સાથે આવું જૂઠ્ઠું બોલીશ? કેટલા લોકોના જીવન સાથે રમીશ? એ સર્વ જીવનની બાબતો છોડી દઈશ. આ પાપમય જીવનને માટે, આ ખરાબ જીવનને માટે, આ પાપમય અને દુર્ભાગ્યના જીવનને ચોક્કસપણે હું છોડી દઈશ. તારું નામ શું છે? તે દિવસથી યાકૂબે એક નિર્ણય લીધો, આ દુર્ભાગ્યના અને દુષ્ટ એવા જીવનને મારે છોડવું જ છે. મારું જીવન કેવું છે? પરમેશ્વરને કહેવું છે. તારું નામ શું છે? મારું નામ યાકૂબ છે, એક દગાખોર. તેની સ્થિતિ શું છે, તેની અસલિયત શું છે, તેની ખરી સ્થિતિ દિવસે પરમેશ્વરને જણાવી દીધું, હું દગાખોર છું. ત્યારે પરમેશ્વરે કહ્યું, હવેથી તને યાકૂબ તરીકે રહેવાની અનુમતિ નથી. મારા આશીર્વાદો માટે તે મારી સાથે યુદ્ધ કર્યું છે, માટે હું તને બદલી રહ્યો છું, તારું નામ પણ બદલી રહ્યો છું. હવેથી હું તને નવું નામ ઇઝરાયેલ આપું છું. તે દિવસે એક છેતરનાર વ્યક્તિને તેને ઇઝરાયેલ તરીકે બદલી નાખ્યો. તે નામ સાર્થક થયું. જે પ્રમાણે પરમેશ્વરે કહ્યું હતું એ જ પ્રમાણે એક આખા દેશનું નામ પરમેશ્વરે નિર્માણ કર્યું.
પરમેશ્વર એ જ મારા રાજા છે. નામમાં પરમેશ્વર છે, પરંતુ જીવનમાં પરમેશ્વર નથી. તે દિવસે અલીમલેખને શું કરવાનું હતું? શહેર બદલવાનું નહોતું. તે દિવસે અલીમલેખના પરિવારને અહીં તહીં ફરવાનું નહોતું. તેમણે પરમેશ્વરના ચરણોમાં આવવાનું હતું. આ રીતે પરમેશ્વરની પાસે આવવાનું પસંદ ના કર્યું. મોઆબ દેશમાં જઈને શું થયું જાણો છો? હું તમારું પોષણ કરીશ, જીવન મળશે, આવો એમ કહીને પોતાની પત્ની અને પુત્રોને લઈને ગયા. જીવનની આશાથી સ્વયં મરી ગયા. કારણ જાણો છો? પરમેશ્વરને દૂર જવાથી, તેની કિંમત ચૂકવવાથી બચી ના શકાય. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, તમારા પરિવારને જીવન આપીશ એમ વિચાર કરીને અહીંયા લાવ્યા, શું જીવન આપો છો? પોષણ આપીશ એમ કહીને પરિવારને લઈને આવ્યા, શું તમે પોષણ આપો છો? દેવું ચૂકતે થઈ જશે એમ વિચારીને અહીંયા લઈ આવ્યા, શું દેવું ચૂકતે થયું? હું નોકરી પ્રાપ્ત કરી લઈશ વિચારીને આવ્યા, શું નોકરી પ્રાપ્ત કરી? વેપાર કરીશ એમ વિચાર કરીને અહીંયા આવ્યા, હવે વેપારની શરૂઆત કરીને શું સફળ થઈ શક્યા છો? જ્યારે તમે અહીંયા આવ્યા તે સ્થિતિમાં જે હતા તેના કરતાં પણ બદતર સ્થિતિમાં પહોંચ્યા છો. હતાશા, નિરાશા તમારા ઉપર છવાઈ ગયા છે. તો કમસે કમ આજના દિવસે, અરે મેં કરેલા પાપમય કાર્યોને લીધે પરમેશ્વર ક્રોધિત થઈને મારા વિરુદ્ધમાં ઊભા થઈ ગયા છે. પરમેશ્વરની વિરુદ્ધમાં કામ કરીને હવેથી હું ના જીવી શકું. યાકૂબની જેમ મારા જીવનને, મારા પાપોને, મારી ભૂલોને અંગીકાર કરીને પરમેશ્વર આગળ છોડી પરમેશ્વર દ્વારા મળતા આશીર્વાદો પ્રાપ્ત કરવા કેટલું સારું. અલીમલેક જો વિચાર્યું હોત તો કેટલું સારું, એમ ના વિચાર્યું વાલાઓ. સારી રીતે પોષણ કરીશ વિચાર્યું, પરદેશમાં ગયા અને મરી ગયા વાલાઓ. તેનો ભરોસો કરીને તેની સાથે જતા તેના પુત્રો પણ મરી ગયા. એ ત્રણેય પર ભરોસો કરીને લગ્ન કરનાર તેમની ત્રણેય પત્નીઓ વિધવા થઈ ગઈ ભલાઓ, એકલી પડી ગઈ. નિષ્ફળ એવું જીવન તેમને જીવવું પડ્યું. ભલા ભાઈઓ તથા બહેનો, તમે પરમેશ્વર પર ભરોસો કર્યા વગર પોતાની ઉપર ભરોસો રાખીને ગમે ત્યાં જાઓ, ગમે તે કામ કરી લઈશ વિચારવાથી સફળ નહીં થઈ જવાય. જે તમે વિચાર્યું છે હાંસિલ નહીં કરી શકો. જે તમારા જીવનને પ્રકાશિત કરી શકે છે, જે તમારા આંસુઓને લૂછી શકે છે, જે તમારા શ્રાપને દૂર કરી શકે છે, જે તમને આશીર્વાદિત કરી શકે છે, એ તો કેવળ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. વલાવ, તમારે કેવળ એટલું જ કરવાનું છે. તમે જે હાલમાં છો એ જ કન્ડિશનમાં પોતાને પ્રભુને સોંપી દો. આવો પ્રાર્થના કરીએ. દરેક જણ પ્રાર્થનામાં મારી સાથે જોડાઈ શકો. પવિત્ર પરમેશ્વર પિતા, સીધું અને સરળ અમારી સાથે વાત કરી, વવાયેલા વચનને સફળ બનાવીને વચન અનુસાર જીવન જીવવાની કૃપા અમને આપજો. અમે તમારી પ્રજા છે. જો મરજી પ્રમાણે જીવીશું તો તમારો કોપ આવશે, ચોક્કસ તેનાથી દંડ મળશે. પિતા, અમે દંડમાંથી પસાર થઈએ છીએ, અમને ક્ષમા કરજો.
અમ સર્વે જે પાપ કર્યું છે, અમે જે ભૂલ કરી છે, તમારી તરસ દ્વારા, તમારી દયા દ્વારા અને તમારી ક્ષમા દ્વારા તે સ્મરણ કરીને અમને માથાથી લઈને એડી સુધી અમ સર્વને પિતા પ્રભુ ઈસુના રક્તથી શુદ્ધ કરીને બરફ સરખા શ્વેત પવિત્ર જીવન અમને પ્રદાન કરીને તમને સ્વીકાર યોગ્ય અને તમને મહિમા પમાડનારું જીવન જીવી શકીએ એવી કૃપા કરજો. પ્રભુ ઈસુના નામમાં ચાહીએ છે પિતા, અમારી પ્રાર્થના સાંભળીને પિતા અમે બીજાને માટે ઠોકરનું કારણ ના બનીએ અને શ્રાપનું કારણ ના બનીએ, બીજાને માટે આદર્શરૂપ જીવન જીવી શકીએ એ પ્રમાણેનું જીવન અમને આપજો. ઈસુના નામથી આ પ્રાર્થનાને માંગે છે પિતા, આમીન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.